નકટી વાવના મેલડી કે તે જ આ વાવ છે. તે વાવમાં માતાજીનું સ્થાનક છે અને ત્યાં અત્યારે માતાજી વાવમાં બેઠેલા છે. તેના હિસાબે મા મેલડીને નકટી વાવના મેલડી તરીકે ઓળખવામાં આવે છે. અમુક અહીંયા સૂચના લખી છે જે આપણે વાંચશું કે જય મેલડીમાં, આ વાવ નકટી વાવના નામે ઓળખાય છે. આ વાવનું પાણી પવિત્ર ગણવામાં આવે છે, તેમજ આ પાણીનો ઉપયોગ લોકો પ્રસાદ તરીકે કરે છે. તો આ વાવમાં કોઈ પણ કચરો નાખવો નહીં. એ સિવાય અહીંયા રવિવારે આપણે જોઈ શકીએ છીએ કે પાછળ તાવાવાળાની વ્યવસ્થા મંદિર દ્વારા કરવામાં આવે છે, જ્યાંથી તમારે કોઈ પણ વસ્તુ લઈ જવાની નથી. ત્યાંથી તમને ચોકી, તાવા બધું આપે છે, જે તમારી સગવડ પ્રમાણે હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પબ્લિક તાવા બનાવે છે. તાવા બનાવવા માટે બધું હોય છે. તાવા બની ગયા પછી અહીંયા બધા પ્રસાદ લે છે. અને એક ખાસ અહીંયા મેલડી માના તાવામાં એવું છે કે તમે કોઈ પણ જાતની પ્રસાદી મંદિરની બહાર લઈ જકશા લઈ જઈ શકતા નથી. જય મેલડીમાં, જય મેલડીમાં.